વાગ્યાના આજુબાજુ રામ અવનીદાસ દાસ અવની દેવેદાર નામના મૂર્તિકાર છે પોલીસને જાણ કરી પોતાના પંડાલમાં બસો થી અઢીસો મૂર્તિઓ બનાવેલી છે જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે ત્યાં દસ થી બાર મૂર્તિઓ જેવી છે જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને ત્યાં મૂર્તિકાને બીજાની પૂછપરછ કરતા એ છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખે છે માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે તો એનું કેવું છે મારા જોડે વીસ એક મજૂર વીસ કે પચીસ મજૂર છે મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બની જોવા માટે આવતા હોય સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે માટીની મૂર્તિઓ છે ભેજવાળું વાતાવરણ જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારતી બહારની કોર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન ભી એને નુકસાન થઈ ગયેલાનું જણાઈ આવે છે હાલ કોઈ ગુનાઈ છે કે નહીં એ બાબત પોલીસ તપાસ કરી પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કંઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકારને બી રાખી હવે રાખી ભાઈ પોલીસની મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના અંતરે રાખી જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસોને જવર અવર જવાના કારણે તૂટે નુકસાન ના થાય મૂર્તિકારે એને પોતાને ખ્યાલ નથી કારણ કેવી રીતે તૂટેલ છે એટલે એને એ બાબતે એને પૂછતા એવી શક્યતા ખરી કે સાહેબ મૂર્તિ માટીની મૂર્તિ છે અને બે જ વાળું વાતાવરણ છે સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવે છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે જેના કારણે જે લોકો જોવા આવે છે પોતાના ઓર્ડરની મૂર્તિઓ લેવા આવે છે અને સાથે બાળકો અને પરિવાર બી આવતો હોય છે કોઈકના હાથ પર તૂટો હાથ અને નીકળતો મૂર્તિ બહાર કાઢતા હોય એ દરમિયાન બી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આ નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે લોકોને શોખ લોકોને અપીલ કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર અથવા કોઈ ઈરાદાપૂર્વક તોડેલી અફવા ચાલે પણ એના ઉપર ધ્યાન ના રાખવું પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાય આવેલું નથી લોંગ ટાઈમથી મૂર્તિ લેવા હજારો લોકો આવતા હોય માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે